ઘણો સ્નેહ, ઘણી લાગણી, ઘણી ઇજ્જત આપી, પણ લક્ષુ હોય પહેલા મને સો આંગળી આપી એવા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણના ચરણોમાં લાખ લાખ વંદન. મિત્રો, આજે પાછો સમય મળ્યો છે, વાત કરવી છે મારે શ્રીમદ ભગવદ્ ગીતા વિશેની. કે ગ્રીક ફિલોસોફર લખે છે કે સિકંદર જ્યારે ભારતમાં લડવા માટે આવ્યો ત્યારે ભારતના રાજા એને પૂછ્યું કે બોલ, તારી સાથે કેવું વર્તન કરું? તો કે એક રાજા એક રાજા સાથે કેવું વર્તન કરે એવું વર્તન કરો. તો એણે છોડી દીધો. સિકંદરે એની છોકરીના લગ્ન ચંદ્રગુપ્ત મૌર્ય સાથે કર્યા. કે એવું તો કોણ ઈચ્છે કે ભાઈ હારી ગયેલો દેશ છે ત્યાં હું મારી દીકરીના લગ્ન કરું? તો પણ સિકંદરે એની છોકરીના લગ્ન ચંદ્રગુપ્ત મૌર્ય સાથે કર્યા. સિકંદર જ્યારે ભારત લડવા માટે આવ્યો ત્યારે એને એના ગુરુને પૂછ્યું કે ગુરુ, હું ભારત જીતવા માટે જાઉં છું, તમારા માટે કશું લેતો આવું? તો એના ગુરુએ કીધું કે તારામાં તાકાત હોય ને તો ત્રણ વસ્તુઓ મારા માટે લેતો આવજે. તો કે બોલો. તો કે તારે તારામાં તાકાત હોય તો તું ભારતમાંથી પહેલું તો શ્રીમદ ભગવદ્ ગીતા લેતો આવજે, અને બીજું જમનાજીની રેતી, અને ત્રીજું કોઈ પણ સારા સાધુ લેતો આવજે. તારી તાકાત હોય ને તો આ ત્રણ વસ્તુઓ લેતો આવજે. સિકંદર ભારતમાં લડવા માટે આવે છે અને ત્યારે એને એક નાનકડું મચ્છર કરડે છે, અને મચ્છર કરડવાથી એને ક્ષય નામનો રોગ થાય છે અને એટલો બીમાર પડે છે કે એને એના સૈનિકોને વાત કરવી પડે છે કે મને મારા ગુરુએ કોઈક સારા સાધુ લઈ આવવાની વાત કરી હતી. તો એને એક સિદ્ધ સાધુનું એડ્રેસ માંગ્યું અને સૈનિકો સાધુ જોડે જાય છે અને કહે છે કે તમને સિકંદર બોલાવે છે. તો સાધુ કે કોણ, હમણાં ગુજરી જવાનો હોય? તો કે તમને કેવી રીતે ખબર? તો કે સિકંદરને કામ હોય તો એ મારી પાસે આવે, બાકી હું સિકંદર પાસે ન જાઉં. સિકંદર જેણે આખી પોણી પૃથ્વી ઉપર રાજ કર્યું એ વ્યક્તિ એ વ્યક્તિ એ સાધુ જોડે આવે છે અને કહે છે કે તમારામાં આટલું બધું તેજ કેમ છે? તો એ સાધુ એમ કહે છે, જો તારે આ તેજ પ્રાપ્ત કરવું હોય ને તો તારે શ્રીમદ ભગવદ્ ગીતા વાંચવી પડે. મિત્રો, એના પછી એ સિકંદર ક્યાંય લડવા નથી ગયો, પોતાના દેશમાં ગયો અને મરણ પથારીએ પડ્યો ત્યારે એને તમામ લોકોને બોલાવીને કીધું કે મારે આ જગતને ત્રણ સંદેશા આપવા છે. પહેલું કે હું મરું ત્યારે મારા મૃત્યુ પછી મારી નનામી ઉપર મેં જેટલો પણ ખજાનો લૂંટ્યો છે, હીરા મોતી ઝવેરાત માણેક બધું જ મારી નનામી ઉપર ઉડાવજો, જેથી આ દુનિયાને ખબર પડે કે મૃત્યુ ઉપર વિજય પ્રાપ્ત કરવા માટે આમાંથી કોઈ પણ જાતનું ધન કામ આવતું નથી સાહેબ. અને બીજો સંદેશો કે હું મરું ત્યારે હું મરું ત્યારે જગતમાં હું મરું ત્યારે મારી નનામીને ઉઠાવવા આ દેશના મોટા મોટા ડોક્ટરો હોવા જોઈએ, જેથી આ દુનિયાને ખબર પડે કે સિકંદર જેવો મહાન યોદ્ધા, જેના નામનો ખોફ ખાલી ખબર પડે ને કોઈ દેશની અંદર કે સિકંદર આવે છે કે હલબલી મચી જાય, એવો મહાન યોદ્ધા એવો મહાન યોદ્ધા પણ ખાલી હાથે આવ્યો હતો અને ખાલી હાથે ગયો હતો. અને અને ત્રીજો સંદેશો કે હું મરું ત્યારે કબરની અંદર મારા બે હાથ ખુલ્લા રાખજો, જેથી આ દુનિયાને ખબર પડે કે સિકંદર જેવો મહાન યોદ્ધા, જેના નામનો ખોફ ખાલી ખબર પડે ને કોઈ દેશની અંદર કે સિકંદર આવે છે કે હલબલી મચી જાય, એવો મહાન યોદ્ધા પણ ખાલી હાથે આવ્યો હતો ને ખાલી હાથે ગયો હતો. વિચાર કરો મિત્રો કે સિકંદર જેવો મહાન યોદ્ધા જેણે આખી પોણી પૃથ્વી ઉપર રાજ કર્યું, આખી આખી જિંદગી બધાની સાથે લડ્યા પછી એના હાથમાં શ્રીમદ ભગવદ્ ગીતા આવી, બધા સાથે લડાઈ ઝઘડા કર્યા પછી સાહેબ, તો હું અને તમે કેટલા નસીબદાર કે આપણે ક્યાંય લડવા જવું નથી પડ્યું અને આપણા હાથમાં શ્રીમદ ભગવદ્ ગીતા આવી છે. અંતમાં અંતમાં તો એટલું જ કહીશ મિત્રો કે જીવો ત્યાં સુધી નામ છે, બાકી મર્યા પછી તો એને નનામી કહેવાય. અને આ જિંદગી ખુદાની આપેલી ઉધાર છે દોસ્ત, એને પાછી ના આપો ને તો તમારી ખામી કહેવાય. અને રડતા રડતા આવ્યા છો જિંદગીમાં અને હસતા જાઓ તો વાત જામી કહેવાય. બાકી ઘણાય જીવે છે ને ઘણાય મરે છે, એ બધી ગુલામી કહેવાય. અસુ.